સ્વચ્છતા હી સેવા અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓએનજીસીના સીઆઈએસએફના અધિકારીઓ સહિત જવાનો રેલીમાં જોડાયા હતા. આ સ્વચ્છતા રેલીનું સ્ટેશન ખાતેથી નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયા અને શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. સ્વચ્છતા રેલીમાં નગરપાલિકાના કર્મચારીઓ, વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ અને નગરજનો જોડાયા હતા. આ રેલી સ્ટેશન ખાતેથી નીકળી શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ શારદા ભવન ટાઉન હોલ ખાતે સંપન્ન થઈ હતી અને શારદા ભવન ખાતે સ્વચ્છતાના સંકલ્પ લીધા હતા.
આજ રોજ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં સી સીઆઈએસએફના જવાનો હાજર રહ્યા હતા. સ્કૂલના બાળકો, નગરપાલિકાના કર્મચારીઓ ને અમુક નાગરિકો હાજર રહ્યા હતા. આ નગર આ રેલીમાં સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના સભ્યો, બહુ મોટી સંખ્યામાં લોકો ભાગ લીધો હતો. હું અંકલેશ્વર નગરજનોને અપીલ કરું છું કે આપણા અંકલેશ્વરને સ્વસ્થ અને સ્વસ્થ બનાવવા માટે સહકાર આપીએ.